અમદાવાદ યુનિવર્સિટીમાં ફી વધારા મામલે NSUI દ્વારા આજે ફરીવાર ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં આજથી પાંચ દિવસ પહેલા NSUIએ અમદાવાદ યુનિવર્સિટીને ચોવીસ કલાકમાં ફી ઘટાડવાનું અલ્ટિમેટમ આપ્યું હતું. તેમ છતાં માંગણી સ્વીકારવામાં ન આવતા આજે એનએસયુઆઈના કાર્યકરો ફરીથી અમદાવાદ યુનિવર્સિટીમાં ઘૂસી ગયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જે બાદ પોલીસે ટીંગાટોળી કરીને કાર્યકરોની અટકાયત કરવાનું શરૂ કર્યું હતું અને ગણતરીની મિનિટોમાં જ તમામ કાર્યકરોની અટકાયત કરી મામલો થાળે પાડ્યો હતો. અમદાવાદમાં જ્વેલર્સની દુકાનમાં નોકરી મેળવી ચાર કલાકમાં સોનાની માળા ચોરી કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે, જેમાં શાસ્ત્રીનગર પાસે આવેલ આશાપુરી જ્વેલર્સમાં મયુર ઉર્ફે રાજા ખટીક બે ઓગસ્ટે નોકરી આવ્યો હતો અને ચાર કલાક બાદ સંચાલકની નજર ચૂકવીને બે પોઈન્ટ અડસઠ લાખની કિંમતની સોનાની માળા ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ત્યારે ઘાટલોડિયા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપી મયુર ખટીક અને તેના મિત્ર હર્ષ ઉર્ફે બબલુની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં વરસાદી પાણી ભરાવાને કારણે અંડરપાસ બંધ કરવાની ફરજ પડતી હોય છે, જેથી વાહનો પસાર ન થઈ શકે તેવી પરિસ્થિતિ સુધી પાણી ભરાઈ જાય ત્યારે લેવલ સેન્સર મારફતે કોઈપણ વ્યક્તિની હાજરી વિના ઓટોમેટિક ગેટ બંધ થઈ જાય તે પ્રકારનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેને પગલે હવે શહેરમાં આવેલા અંડરબ્રિજોમાં વરસાદી પાણીમાં વાહન ચાલકો હેરાન પરેશાન ન થાય તે માટે શહેરના ઓગણીસ જેટલા અંડરબ્રિજમાં C C T V camera, automatic level sensor અને બૂમ બેરિયર લગાવવામાં આવશે. હાલ અખબારનગર અંડરબ્રિજમાં આવા બૂમ બેરિયર લગાવવામાં આવ્યા છે.